જંબુસર એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સુધીનો રોડ સદંતર બિસ્માર હાલતમાં હોય રસ્તો વહેલી તકે બનાવે તેવી માંગ સાથે માજી ધારાસભ્ય દ્વારા કલેક્ટર કચેરી ભરૂચ ખાતે રૂબરૂ જઈ લેખિત રજૂઆત કરી પ્રજાને પડતી ભારે તાલ- હાલાકીને ત્વરિત નિકાલ માટે પત્ર પાઠવ્યો. જંબુસર નગરજનોના પ્રજાજનોને ત્રાહિમામ કરનાર ખરાબ રસ્તાઓ થઈ ગયો છે અને એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો માર્ગ વહેલામાં વહેલી તકે બનાવવા માંગ સાથે માજી ધારાસભ્ય તથા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા કલેક્ટર કચેરી ભરૂચ ખાતે રૂબરૂ જઈ લેખિત રજૂઆત કરી પત્ર પાઠવ્યોના સમાચાર પ્રાપ્ત થયા છે. છેલ્લા કેટલાક સમયથી ટંકારી ભાગોળથી એસટી ડેપો સર્કલ સુધીનો રોડ ખરાબ હાલતમાં છે. રોડ ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે અને રોડ ઉપર પડેલા ખાડામાં કી- કાદવ કીચડનું સામ્રાજ્ય હોય વાહન ચાલકોને, સ્થાનિકોને ખૂબ જ હાલાકી તકલીફ પડે છે. આવતા જતા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં વાહનો અને ચોર્યાસી ગામના રાહદારીઓ કાયમ અવરજવર કરતા હોય અને મસમોટા ખાડાઓને લઈ વાહનોને ખૂબ નુકસાન થાય છે અને રિક્ષા ચાલક, મોટરસાયકલ સહિતના વાહનોને અકસ્માતોનો ભય રહે છે.
જંબુસરના હાર્દ સમો રોડ એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ અને મામલતદાર કચેરી સુધી આ રોડ વર્ષોથી વારંવાર બનાવવા છતાં બિસ્માર હાલતમાં થાય છે. દર ચોમાસે આ રોડની ઉપર ખાડા પડી જાય. પ્રી મોન્સૂન કામગીરી કરવાવાળા લોકો જે આ કામગીરી કરવામાં મોડા પડ્યા છે અને ઈરાદાપૂર્વક નથી કરતા એવું અમને દેખાઈ રહ્યું. એમને હું વખોડું છું. કલેક્ટર સાહેબને પણ ગઈકાલે અમે રૂબરૂ મળ્યા અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ સોલંકી સાથે અને લેખિત રજૂઆત કરી છે. આ રોડ તાત્કાલિક બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, ચક્કાજામ કરવામાં આવશે. અત્યારે બબે ફૂટના ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ ગયા છે અને અકસ્માતો થવાની સંભાવના છે, ત્યારે કે જે કંઈક બનાવ બનશે એના માટે નગરપાલિકા જવાબદાર રહેશે. આ રોડ તાકીદે શરૂ થાય એ માટે અમે અત્યારે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જે અંગે ઘટતા પગલાં ભરવામાં આવે એવી અમારી માગણી છે.